પ્રશ્ન એક. મોબાઈલ ફોનના વધુ પડતા ઉપયોગથી કયો રોગ થાય છે? A cancer, B heart attack, C મોતિયા, ડી આંખોમાં બળતરા. સાચો જવાબ છે ઓપ્શન ડી આંખોમાં બળતરા. બે. માનવ મગજ કેટલા વર્ષ સુધી વિકસિત થાય છે? એ ચાલીસ વર્ષ સુધી, બી બાર વર્ષ સુધી, સી અઢાર વર્ષ સુધી, ડી પચીસ વર્ષ સુધી. સાચો જવાબ છે ઓપ્શન ડી પચીસ વર્ષ સુધી. ત્રણ. ફાંસીની સજા સામાન્ય રીતે કેટલા વાગે આપવામાં આવે છે? એ ચાર વાગે, બી પાંચ વાગે, સી છ વાગે, ડી સાત વાગે. સાચો જવાબ છે ઓપ્શન સી છ વાગે. ચાર. વિશ્વના કયા દેશમાં લીલો સૂર્ય જોવા મળે છે? A Bharat, B Japan, C Norway, D America. સાચો જવાબ છે ઓપ્શન સી નોર્વે. પાંચ. અંતરિક્ષમાં સૌપ્રથમ ઉંદર કઈ દેશે મોકલ્યો હતો? A Bharat, B France, C ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ફ્રાન્સ, એક હજાર નવસો એકસઠમાં. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. છ. સ્વર્ણ મંદિર ભારતના કયા રાજ્યમાં આવેલો છે? A Punjab, B Uttar Pradesh, C Rajasthan, D Maharashtra. સાચો જવાબ છે ઓપ્શન પંજાબ, અમૃતસર. સાત. સૌથી ઊંડી નિંદરમાં સૂતું પ્રાણી કયું છે? એ સ્લોથ સ્લોથ, બી હાથી, સી કૂતરો, ડી ગધેડો. સાચો જવાબ છે ઓપ્શન આ સ્લોથ સ્લોથ. આઠ. સિંહની ધાડ કેટલા કિલોમીટરે સુધી સંભળાય છે? એ બે કિલોમીટર, બી છ કિલોમીટર, સી આઠ કિલોમીટર, ડી બાર કિલોમીટર. સાચો જવાબ છે ઓપ્શન સી આઠ કિલોમીટર. નવ. ચંદ્રમા સુધી પહોંચવામાં કેટલો સમય લાગે છે? એ બે દિવસ, બી ત્રણ દિવસ, સી ચાર દિવસ, ડી પાંચ દિવસ.
સાચો જવાબ છે ઓપ્શન બી ત્રણ દિવસ. દસ, કુતુબ મિનાર કયા શહેરમાં આવેલો છે? A Agra, B Delhi, C Gujarat, D Rajasthan. સાચો જવાબ છે ઓપ્શન બી દિલ્હી. અગિયાર, કયા દેશમાં સ્નાન કર્યા વિના પથારીમાં સૂવું ગેરકાયદેસર માનવામાં આવે છે? A Bharat, B Korea, C ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. બાર, વધુ કેળા ખાવાથી શું થઈ શકે? A T B, B cancer, C blood sugar વધે ડાયાબિટીસ, ડી પેરાલિસિસ. સાચો જવાબ છે ઓપ્શન સી બ્લડ શુગર વધે ડાયાબિટીસ. તેર, ભારતમાં પાકિસ્તાન નામનું ગામ ક્યાં આવેલું છે? A Uttar Pradesh, B Bihar, C Jharkhand, D ક્યારેક નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી બિહાર, નાલંદા જિલ્લો. ચૌદ, કીચડ ઉહાળવો આ મુહાવરોનો અર્થ શું છે? એ ખરાબ દિવસો આવવો, બી ભીંજાઈ જવું, સી અપમાન કરવું, ડી ગંદુ કરવું. સાચો જવાબ છે ઓપ્શન સી અપમાન કરવું. પંદર, ઝડપી દોડવા માટે કયું ફળ શ્રેષ્ઠ છે? એ કેળું, બી સફરજન, સી દ્રાક્ષ, ડી પપૈયું. સાચો જવાબ છે ઓપ્શન અ કેળું. સોળ, ઇન્ડિયા ગેટ શું પ્રતીક છે? એ સૌંદર્ય, બી યુદ્ધ સ્મારક, સી બલિદાન, ડી શહીદ સૈનિકોનું સ્મારક. સાચો જવાબ છે ઓપ્શન ડી યુદ્ધ સ્મારક. સત્તર, માણસની ઊંચાઈ કેટલા વર્ષ સુધી વધે છે? એ અઢાર વર્ષ, બી એકવીસ વર્ષ, સી પચીસ વર્ષ, ડી ત્રીસ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી એકવીસ વર્ષ સુધી. અઢાર, કયા પ્રાણીને ત્રણ આંખો હોય છે? એ હાથી, બી જીરાફ, સી ટ્યુટારા ટુઅટરા, ડી ચીંટી.
સાચો જવાબ છે ઓપ્શન સી ટ્યુટારા. ઓગણીસ. આંખોની દૃષ્ટિ સુધારવા માટે શું ખાવું જોઈએ? એ ઈંડું, બી સંતરું, સી ગાજર, ડી પાલક. સાચો જવાબ છે ઓપ્શન સી ગાજર. વીસ. વધારે પાણી પીવાથી કયા અંગને નુકસાન થાય છે? એ આંખ, B liver, C kidney, D વાળ. સાચો જવાબ છે ઓપ્શન સી કિડની. એકવીસ. પૃથ્વી પર સૌપ્રથમ કઈ શાકભાજી ઉગાડવામાં આવી હતી? એ વટાણા, બી બટાકા, સી કારેલા, ડી ટામેટા. સાચો જવાબ છે ઓપ્શન એ વટાણા. બાવીસ. લંચ માટે શ્રેષ્ઠ સમય કયો છે? એ દસ એમ, બી અગિયાર એમ, સી બાર પીએમ, ડી એક પીએમ. સાચો જવાબ છે ઓપ્શન બી એક પીએમ. ત્રેવીસ. વાદળી સફરજન ક્યાં જોવા મળે છે? એ શ્રીલંકા, બી ચીન, સી જાપાન, ડી ઇન્ડિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી ચીન. ચોવીસ. માનવ શરીરનું સૌથી નાનું હાડકું ક્યાં છે? એ પગ, બી હાથ, સી કાન, ડી જાંઘ. સાચો જવાબ છે ઓપ્શન સી કાન. પ્રશ્ન પચીસ. ભારતના રાષ્ટ્રપિતા કોને કહેવાય છે? અ Sardar Patel, B Mahatma Gandhi, C Jawaharlal Nehru, D B R Ambedkar. મિત્રો, આ પ્રશ્ન તમારા બધા મિત્રો માટે છે. આનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યું હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો.